આપણે હે ને ઘરે જ ધમકી મળી ગઈ હતી કે હવે ગેસનો બાટલો આવ્યો ને પછી જ રોટલા ઘડા, એટલે આપણે હે ને એકચ્યુઅલી હે ને આમ ઇમરજન્સીમાં જવું પડ્યું. શું?
એટલે ખાલા સપ્તાહ જજો, એમને નાયરીને ધોઈડા ના આવજો.
તમારે જેટલા હગાવાલા હોય એ લેતા આવજો, એટલે એકચ્યુઅલી આપણે કપાસ સપાઈ જાય. જો આ બેન જ લઈ આવી ભાઈ.
કેવું લાગે ખાઈને?
હાલો, કોઈને નાસ્તો કરવો હોય તો ખેતર વચ્ચે બેસીને ખાવાની મજા આવે ને, કંઈક અલગ જ છે. ફાઈવ સ્ટાર ખાવા, ફાઈવ સ્ટારમાં ખાવા એમ ખબર ના હોય આની મજા. રામ રામ ડાયરા ને, કેમ છો બધા, મજામાં ને? જો આપણે હે ને ઓલું મીનુડી ગદુડી હાંકતા હતા ને, થોડુંક અધૂરું રહી ગયું ને વરસાદ આવી ગયો. અને વરસાદ જો કે જોરદાર થઈ ગયો હે પાછો વાવણા જેવો જ. અને આપણે ઓલા જે ખાલા પડ્યા હતા ને એ બુરવાનું કામ ક્રિશીની મમ્મી બે કરે છે. જો અહીં સોંપે છે. આ બધું શું હલાડ છે ભેગો?
નીંદર આવે.
પપ્પા, મને વારો આવ્યો.
હે?
મારો વારો આવ્યો.
કેવાનો વારો આવ્યો?
બોલો.
બોલો ને કે બોલજે.
એને તો ઈ જ જોઈ.
લાઈક.
લાઈક જોઈ, એ તો મારે જોયું છે લાઈક તો.
મારે જોઈ.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ, હા. કેમ ભાઈ આ ઘોડી ભેગું લેવું?
ભાઈ થાકી જાય તો હુઈ જાય.
હે?
હા.
તું સોંપતો તો ભાઈ?
હા.
એવું હોય?
ના, ના.
નતો સોંપતો? કાર હુનો સરદાર સોંપે હું કા?
થાકી જાય.
તમે ના પાડી ને એટલે.
મેં કે ના પડી? અને આપણે જો વરસાદ ભેગો ને પવન હતો, ત્યાં બધું વાટ્યું વાટ્યું નમી ગયું હે. અને આપણે આજે બપોર પહેલાં ખંભાળી ગયા હતા ને બપોર પછી પણ પાછા ખંભાળી જ ગયા હતા. બપોર મોડે આપણે ખંભાળિયામાં કામ હતું અને બપોર પછી આપણે શું કરવા ગયા હતા?
પછી અમે મને બે
ગેસનો બાટલો લેવા ગયા હતા. ચૂલો બંધ હતો, સવારનો ચૂલો બંધ હતો.
આવ્યો.
ઘરેથી એને ધમકી મળી ગઈ હતી.
મારો વારો આવ્યો.
જરીક જ્યારે હું બોલી લઉં પછી તારો વારો. આપણે હે ને ઘરે જ ધમકી મળી ગઈ હતી કે હવે ગેસનો બાટલો આવ્યો ને પછી જ રોટલા ઘડા, એટલે આપણે હે ને એકચ્યુઅલી હે ને આમ ઇમરજન્સીમાં જવું પડ્યું. શું કહેવાનું થાય?
આ બે થાંભલા પડ્યા ને.
જો લાઈટ છે ને, આપણે લાઈટ વાળી બે સગડી છે. લાઈટ બે થાંભલા પડી ગયા ને એટલે લાઈટ વહી ગઈ છે. એને કેવાય લેવા
કિશુભાઈ બોલ, હાલ કિશુભાઈ બોલ. હા બોલ, હાલ બોલ, હાલ હાલ તારો વારો હાલ.
થાંભલા પડી ગયા બે.
બે થાંભલા પડી ગયા, હા, પછી?
કહું કહું.
કે.
એક કટકી બાજુ પડ્યો.
હા.
બીજો વિક્રમ ને ખાતા બાજુ પડ્યો.
હા.
હા, એટલા જ પડ્યા, બીજા ના જ પડ્યા.
હા, હવે બોલો, તારો વારો.
એટલે હે ને આપણે લાઈટ વાળી બે સગડી છે અને લાઈટ હમણાં હે ને બે થાંભલા પડી ગયા તો કંઈ આવે કંઈ નક્કી નહીં. અને સાઈડમાં આપણે ગેસ રાખ્યો હતો અને મોકે જ ગેસનો બાટલો થઈ રહ્યો હતો. પછી હવે રોટલા કેવા કરવાના? હા, ધમકી દેવી પડે ને.
હા, બપોરે હે ને ખાવાનું બનાવી ના દીધું એટલે આપણે હે ને અટાણે જવું પડ્યું ઇમરજન્સી કા.
ના, એટલે બનાવવાનું શું હતું ખબર? હું હે ને ચકરી બનાવી તો કલાક એક ચકરી બનાવી તો ગેસનો બાટલો થઈ રહ્યો, પછી ચકરી ખાઈ લીધી ગેસનો.
હા, ચકરી નાસ્તો કરી લીધો. જો આપણે મેળ આવી ગયો એમાં, નકર ભૂખું રહેવું પડે નહીં, નકર ભૂખું રહેવું પડે ને.
પછી દાળિયા કાઢ્યા ચકરી.
તો હાલો, કેટલું સોંપ્યું બીજી વાર? ખાલા કેટલા બીરા?
હવે મારો વારો આવ્યો પપ્પા.
હે?
માથે થોડોક સોંપ્યું, બારે કઈ સોંપ્યું બારે.
પપ્પા, બીજો મારો વારો આવ્યો.
બસ ન્યા જ મને એમ કે ન્યા સુધી પૂગી ગયો સોંપતા સોંપતા.
પપ્પા, બીજો મારો વારો આવ્યો. બીજો મારો વારો આવ્યો.
એ તમારે હાર રાખ્યું તમે રખડા રખડ કામ તો રાખી લેવાનું.
આ બીજો મારો આવ્યો.
અરે અરે હું તો કહીશ ને, અરે હું મસ્તીનો તારા તો નાસ્તો લઈ આવ્યો.
આ બીજો મારો આવ્યો. આમાં
મેં કીધું તું સોંપી નાખ, એટલે હું સોંપી નાખ્યું એવા તું.
હું નાસ્તો લઈ આવ્યા એવું એવું હોય પાઉંભાજી વાર નથી લેવાની કે રોટલા નહીં ચડે.
અરે પાઉંભાજી લઈ આવ્યો હું તો. તો મને એમ કે અટાણે ખાવાનું કદાચ ના જડે, બપોરનો ભૂખો હતો, મેં પાઉંભાજી લઈ જાઉં.
અમે હવે મારો આવ્યો પપ્પા. હવે મારો વારો આવ્યો પપ્પા.
બોલો કિશીભાઈ.
જો, હા, અને ચકડી ખાઈને પછી દાળિયા ખાધા.
હા, ચકરી ખાઈને પછી દારિયા ખાધા, એમ કહીને નાસ્તો પૂરો કર્યો હતો ને ભાઈ આપણે ખાવાનું.
હા હા, દાળિયા દાળિયા વગર
હા, એમ કહીને ધરાણ હતા ને. હા, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. પાઉંભાજી લઈ આવ્યો એટલે પાઉંભાજી ખાઈ લઈએ હવે.
બાબાજી.
અને આમાં સોપવામાં કપા હતા જો ક્યાંક ક્યાંક ખાલા હે, બાકી એવડો એવડો થયો કપા. તો ચાલો આગળ મળશું વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે કાલે હું એકલી સોંપતી હતી ને તે પૂગ ના થઈને તે આજે સોપવાર આપણા અર્જુનભાઈ ને રામભાઈ ને કૃષ્ણ પપ્પાને હું ચાર જણા સોંપવા ચાલુ કરી દીધું. એટલે લગભગ બપોર થાય ને તો સોંપી લે હું. અને સોંપી સોંપીને બહુ એના થાયકા હે, એટલે એને માટે લઈ જાઉં હું નાસ્તો. અને આપણે બનાવી હતી ચકરી, ચકરી લઈ જાઉં. અને જો કૃષ્ણ પપ્પા તો કોઈ દી મોરે જ ના થાય, વાહે જ હોય, વાહે રહી જાય તો કોઈ લેવરાવું ના પડે ને. એ એટલે રાખજો નાસ્તો કરવો હોય તો, એટલે રાખજો નાસ્તો કરવો હોય તો. આજકાલ મોર થઈ જજો હો. એ કૃષ્ણ પપ્પા નાસ્તા ને એની ચોકરી એની ફેવરેટ મોર થવા માંડે ચકરી દેખીને. મેં કહું વાહે જ રહી ગઈ વાર ખરે. હાલો ચકરી ખાવા હાર દઈને કૃષ્ણ પપ્પા એ રીતે આવ્યા. હાલો મેં કહું વાહે જ રહી જાય જો તો. હાલો હજી મોર થાય ને ચકરી ચડી. હાલો એટલે ખાલા સપ્તા જજો, એમને નાયરીને ધોયડા ના આવજો. ખાલા સૈપા કે એમને ધોયડા આવ્યા, ધોયડા આવ્યા એમ લાગ્યું.
તને શું લાગે તમ તમારે જેટલા હગાવાલા હોય લેતા આવજો, એટલે એકચ્યુઅલી આપણે કપા સપાઈ જાય. જો આ બેન જ લઈ આવી.
આ બેન મારા કાઢ ને કહું રામભાઈ કેતો હે કે વેલેરી નિહાર ખુલે તો સારું, ન કર આ તમારે સોપાઈ જ રાખવી.
આ ભાઈને મેં સોંપવા બોલાવ્યો હતો. બોલો ભાઈ, હે ને નેટ થઈ ગયું હતું ને હોટસ્પોટ હતો થઈને આવ્યો હતો કે મારે થોડુંક ડાઉનલોડ કરવાનું છે, અને વરગાડી દીધો.
હોસ્પટ ના કપાનો હોસ્પટ જઈડો.
રામભાઈ, રામભાઈ મજા આવે છે ને? પાછા આવજો કાલે હોટસ્પોટ લેવા. હો, કાલે પાછું ડાઉનલોડ કરવું ને.
કાલ હવે નામ જ ના લઈએ.
તો ચાલો આપણે ચકરીનો નાસ્તો કરી લઈ. પાણી પાણી પી લઈ પેલા.
પાણી નથી પીવું?
તો લેતે તો પાણી.
ખાલી આ ચકરી પકડો.
કપડો.
મેં કદન પૂરી.
ધૂળ ના પડે.
ધૂળ ના પડે, ધૂળ.
ધૂળમાં કામ કરતા હોય, ધૂળ ખાઈ લઈને શું ફેર પડે કા?
હો હો હો, નાઈ રહી અર્જુન.
નાવું નહીં પડે ઘરે જઈને, લાઇટ નથી ને પાણી નથી.
આજ મેં નાઈ લીધું હો અર્જુન.
કાકા મોડું ન હોય.
અરે હટાણા નાઈ લીધું થોડું સોંપી સોંપી.
હાલો તો મંડાણા હે ખાવામાં, કેવું લાગે ખાઈને?
હાલો કોઈને નાસ્તો કરવો હોય તો ખેતર વચ્ચે બેસીને ખાવાની મજા આવે ને, કંઈક અલગ જ છે. ફાઈવ સ્ટાર ખાવા, ફાઈવ સ્ટારમાં ખાવા એમ ખબર ના હોય આની મજા.
અને પાસે કપાસ સોંપીને આવ્યો હોય તો ભૂખ તો હાવ ડબલ લાગી ગઈ હોય.
ખેતરમાં બેઠા બેઠા ખાતા હોય ને એટલે કદાચ હે ને 2 દિન રોટલો પડ્યો હોય ને વાહી, એ એમ થાય કે મજા આવે એમ. શું કે એમ ઓલું શું કહેવાય, 32 ભાતના ભોજન ના ખાતા એવું લાગે બધું. હા ના લાગે? કઈ મજા આવે જોઈ.
અર્જુનભાઈ ને ઓલા રામભાઈ ને બોલવા જેવી હાલત નથી.
રામભાઈ તો કહેતો હવે આથી હોસ્પિટલ લેવા ના આવ્યો હતો. હે
ના પડતો.
ના નેટ મલક હોય ને કે નેટ વાપરી આવું કે.